લક્ષ્મીબેન કે જગ્યા પાણી ભરાય છે પણ એ લોકો નથી ખાવાનું કઈ નહીં મળે કેટલા સમય થી પકડી જાય પાણી કેટલા સુધી ભરાયા પરમ દિવસ પાણી ભરેલા છે ત્રણ દિવસ આજે પાણી ભરેલા છે ત્રણ દિવસ પાણી ભરેલા છે ની ખાવાનું નહીં પીવાનું નહીં દૂધ મળે કઈ નહીં મળે કાંઈ લેવાયે

અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે આ કેટલા દિવસથી અમે બે દિવસથી બેટરી પાવર નથી પાણી નથી બધું જ નથી અમારી પાસે કોર્પોરેટર જે નિલેશભાઈ ને મેં રૂબરૂ ફોન કર્યો કે હું ત્યાં સ્થળ પર છું એમણે કોઈ કાર્ય કર્યું નથી પછી ચાવડા સાહેબ બી એમ ચાવડા સાહેબ ઝોનલ ઓફિસર છે તેમની જોડે રૂબરૂ વાત કરી ફોનથી વાત કરી પણ એમણે કોઈ પટ્યું આપ્યો નથી મેં એમ કે સ્થળ પર જોવા આવો પણ સરપંચ જોવા નથી આવ્યા પછી એમને એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લીંબાચિયા તો લીંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા હવે ચાવડા સાહેબ કે હું અહીંયા આવું છું લાઈટ પાવર નથી તો હું જનરેટર લાવું છું અને મશીનથી પાણી કાઢાવું છું તો પણ અત્યાર સુધી આજે પણ એવી પરિસ્થિતિ છે અમારી અમારા ઘરમાં પાણી છે હવે જમે આપ જોઈ શકો છો બરાબર અમે કેટલી તકલીફમાં છે આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટર આવતા નથી વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે હવે તમે જોવા આવી પરિસ્થિતિ અમે કે તકલીફ હોય